જામનગરમાં જન્માષ્ટમીના મેળાના આયોજનનો પ્રશ્ન પેચીદો બન્યો છે. મેળા માટે ચાર સ્થળો અંગે વિચારણા કરવામાં આવી છે. ટૂંક સમયમાં જ નિર્ણય લેવામાં આવશે. સ્ટેન્ડિંગ બેઠકમાં લોકમેળા અંગે ચર્ચા કરવામાં આવી. પ્રદર્શન મેદાનમાં હંગામી બસ ડેપો કાર્યરત હોવાથી અન્નપૂર્ણા ચોકડી પાસે મેળો યોજાઈ શકે છે. જામ્યુકોની માલિકીના બે લાખ ફૂટ ખુલ્લા પ્લોટમાં લોકમેળો યોજવા તંત્ર તૈયાર થયું છે. જમીનનું સોઇલ ટેસ્ટિંગ તાત્કાલિક કરાવાશે અને જો રિપોર્ટ પોઝિટિવ આવશે તો ત્યાં મેળો કરાશે. પ્રદર્શન મેદાનના પચાસ ટકા ખુલ્લા મેદાનમાં અને ઓસવાળ સેન્ટરવાળી જગ્યામાં મેળો કરવા તંત્ર ઈચ્છુક છે. આખરે નિર્ણય મ્યુ કમિશનર દ્વારા લેવામાં આવશે એવું સ્ટેટ ચેરમેન દ્વારા કહેવામાં આવ્યું છે.
જામનગરમાં આ વખતે દર વખતે પ્રદર્શન ગ્રાઉન્ડ જે કલેક્ટરશ્રીની અંદરમાં આવે છે તેની અંદર શ્રાવણી મેળાનું આયોજન કરવામાં આવતું હોય છે, પરંતુ આ વખતે એસટી ડેપો નવો બનવાનો હોય જે અહીંયા ટેમ્પરરી એ લોકોએ શિફ્ટ કરવામાં આવેલ છે, તેની અંદર આ વખતે પ્રદર્શન ગ્રાઉન્ડની અંદર મેળો કરવામાં અડધું જ ગ્રાઉન્ડ મળે છે. એટલે અત્યારે જામનગરના પદાધિકારી, કમિશનરશ્રી તેમજ અમારા સંગઠનની ટીમ દ્વારા બે ત્રણ જગ્યા ડિસાઇડ કરવામાં આવેલ છે, જેની અંદર એક ટીપી સ્કીમ નંબર બે જાડાની, એનો ફાઇનલ પ્લોટ નંબર ચોપન કે જેનું ક્ષેત્રફળ અંદાજે એક લાખ પિચ્યાસી હજાર ફૂટ જેવું છે. તેની સામે પાર્કિંગનો પણ એક પ્લોટ છે, પરંતુ એ પ્લોટની અંદર તેની સોઇલ ટેસ્ટ કરાવવાનું આજની મળેલ કમિટીની અંદર અધિકારીઓને કહેવામાં આવેલ છે કે જો સોઇલ ટેસ્ટ થાય અને ત્યાં જે રાઇટ્સ છે તે ફિટ કરવા માટે કોઈ મુસીબત ના પડે અને તેની અંદર કોઈ એક્સિડન્ટના બનાવો ના બને તેના માટે પહેલેથી જ સોઇલ ટેસ્ટ કરાવી લેવામાં આવશે, જેથી કરીને ભવિષ્યમાં કોઈને એ પ્લોટની હરાજી કર્યા બાદ કોઈ એ પ્લોટ લે અને પછી એને સોઇલ ટેસ્ટવાળા જો એમને એપ્રુવલ ના આપે તો તેના ભરેલા પૈસા છે તે તેમને પાછા આપવાનું આપણે ના આપી શકીએ. એના માટે પ્રથમથી જ જે કંઈ એના ક્રાઇટેરિયા છે તે બધા વિશે પુખ્ત વિચારણા કરી અને મેળાનું આયોજન કરવામાં આવશે. અન્ય બે ત્રણ જગ્યા પણ જોવામાં આવેલ છે. બહુ ટૂંક સમયની અંદર ક્યાં મેળો કરવામાં આવશે તેની જાહેરાત કરવામાં આવશે. જ્યાં જ્યાં ટીપી સ્કીમના જે પ્લોટો મહાનગરપાલિકા હસ્તકના છે તે ઉપરાંત અમને મળેલ કોન્ટ્રીબ્યુશન લેન્ડની અંદર પણ સર્વે ચાલુ છે. તે ઉપરાંત અમારા અમારા દ્વારા માનનીય કલેક્ટરશ્રીને પણ કહેવામાં આવેલ છે, તેમના હસ્તકની કોઈ એવી જગ્યા હોય તે પણ કરવામાં આવેલ છે. તે ઉપરાંત પ્રાઇવેટ જો કોઈની એવી મોટી જગ્યા અમને મળે એમ હોય તો તેના તે અંગે પણ અમે વિચારણા કરી છે, પરંતુ હજી જ્યાં સુધી જગ્યાનું ફાઇનલાઇઝ નથી થયું ત્યાં સુધી આ આગોતરું જાહેરાત કરવી તે વ્યાજબી નથી. એટલે જ્યારે ફાઇનલ થશે ત્યારે આપને ચોક્કસ બહુ ટૂંક સમયમાં જ આ મેળા અંગેની જગ્યા વિશે માનનીય મેયરશ્રી અથવા માનનીય કમિશનરશ્રી દ્વારા આપને ટૂંક સમયમાં જાહેરાત કરવામાં આવશે.